Hello friends, samosa, kachori, pakoda પણ ભૂલી જશો જ્યારે તમે આ મિનિટોમાં બનતો નાસ્તો એક વખત ઘરે ટ્રાય કરી લેશો ને તો. અને જો કંઈક ચટપટું ખાવાની ઈચ્છા હોય અને વધારે મહેનત ન કરવી હોય અને શાક રોટલી ન બનાવવી હોય ને ત્યારે તમે આ ઘઉંના લોટ અને એક કાચા બટેટામાંથી આટલો સરસ ક્રિસ્પી નાસ્તો બનાવી અને તમે ઘરે તૈયાર કરી શકો છો મિત્રો. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, આ નાસ્તો બનાવવા માટે અહીંયા એક કાચા બટેટાને મેં એકદમ સારી રીતે છાલ ઉતારી અને સારા પાણીથી ધોઈ લીધું છે અને ત્યાર પછી આ રીતની આપણે ખમણી લેશું. ખમણીની અંદર બટેટાને આપણે એકદમ સારી રીતે ખમણી લેવાનું છે. તો મિત્રો, અહીંયા મેં બટેટાને એકદમ સારી રીતે ખમણી લીધું છે અને આ રીતનું મેં ઝીણું ખમણ બનાવેલું છે, તમે જોઈ શકો છો. અને હવે ત્યાર પછી જો આની અંદર રહેલું જે પાણી છે એને આપણે કાઢી લેવાનું છે અને ફરી વખત આપણે એક બે પાણીથી ધોઈ લેશું અને ધોઈ આ રીતે આપણે જે આ છીણ છે એને આ રીતે મુઠ્ઠી વાળી બધું પાણી છે એ નીચવી લેવાનું છે. તો અહીંયા મેં બટેટામાંથી બધું પાણી નિતારી લીધેલું છે અને એકદમ સરસ એવું ચોખ્ખું છીણ કરી લીધેલું છે. તમે જોઈ શકો છો કે આપણું છીણ છે એકદમ સફેદ દૂધ જેવું દેખાય છે. બસ હવે આપણે આની અંદર બધા રૂટીન મસાલા કરી લેશું. તો હવે જુઓ, આ નાસ્તો છે એ આપણે એકદમ અલગ રીતે બનાવવાનો છે. તો એના માટે જો અહીંયા મેં એક કપ ભરીને ઘઉંનો લોટ લીધેલો છે. અહીંયા તમે તમારા ઘરમાં રહેલો જે રેગ્યુલર રોટલીનો લોટ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા આપણે એક કપ ભરીને ચોખાનો લોટ લેવાનો છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અહીંયા તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, એની જગ્યાએ તમે બેસન અથવા રવો પણ એડ કરી શકો છો. પણ મારી પાસે અત્યારે ચોખાનો લોટ અવેલેબલ હતો એટલા માટે મેં એડ કરેલો છે. તો આ રીતે તમે થોડો ચોખાનો લોટ એડ કરશો ને એટલે તમારો નાસ્તો છે ને એ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે મિત્રો. અને હવે ત્યાર પછી જો અહીંયા મેં એક મતલબ કે અડધું છીણેલું ગાજર લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને એક મેં નાની ખમણેલી કાકડી લીધી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે અહીંયા મેં થોડી કોબીને પણ આ રીતે છીણી લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી જો અહીંયા મેં થોડી લસણની કળી, એક સમારેલું મરચું અને એક નાની મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી લીધી છે. તો હવે આ બધી વસ્તુને આપણે એડ કરી દઈશું. તો અહીંયા તમારી પાસે જો આટલા બધા વેજીટેબલ ન હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મારી પાસે આ બધા વેજીટેબલ ફ્રીજની અંદર પડેલા હતા તો મેં એડ કરેલા છે. અહીંયા તમે જો એક ખમણેલું બટેટું હોય તો એમાંથી પણ આ નાસ્તો બનાવી અને તૈયાર કરી શકો છો મિત્રો. અને હવે ત્યાર પછી જો અહીંયા મેં થોડી સમારેલી કોથમીર લીધી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી લાસ્ટમાં અહીંયા આપણે મીઠું એડ કરી દેવાનું છે. તો અહીંયા અત્યારે મેં ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લીધેલું છે. વધારાના કોઈ જ મસાલા અહીંયા એડ કરવાની જરૂર નથી, તો પણ આ નાસ્તો એટલો બધો ટેસ્ટી અને હેલ્ધી બનશે કે તમે બાળકોને પણ આ નાસ્તો છે એ લંચમાં આપી શકો છો મિત્રો. અને હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે હાથની મદદથી મિક્સ કરી લઈએ અને જો આપણને પાણીની જરૂર લાગે તો પાણી એડ કરવાનું છે, કેમ કે આ મિશ્રણ છે એને આપણે હજી બેટર બનાવવાનું છે. એકદમ વધારે પડતું પતલું પણ નહીં અને ઘટ્ટ પણ નહીં, મીડિયમમાં એવું બેટર બનાવી અને તૈયાર કરવાનું છે અહીંયા આપણે.
તો જો હવે આ રીતે હલાવ્યા પછી આ બધી વસ્તુ છે કોરી પડી ગઈ છે, તો અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો મિત્રો, આ રીતનો નાસ્તો તમે ક્યારે બનાવ્યો છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. જો હજી પણ આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને બેટરને આપણે પતલું પાડી લેવાનું છે. વધારે પતલું પણ નથી પાડવાનું. જો વધારે પતલું થઈ જશે તો તમારા નાસ્તાની અંદર તેલ ચડી જશે, એટલા માટે આપણે મીડિયમ એવું બેટર બનાવી અને તૈયાર કરવાનું છે મિત્રો. તો હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બેટર કઈ રીતનું બનાવેલું છે. તો આ રીતે જો આપણે હાથમાં લઈ અને જો આ રીતે આપણે પાડીએ અને એકદમ આસાનીથી પડી જાય એવું આપણે બેટર બનાવી અને તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો કે અત્યારે મેં આ બેટર છે એની કન્સિસ્ટન્સી કઈ રીતની રાખેલી છે અને થિકનેસ પણ તમે જોઈ શકો છો કે અત્યારે મેં કઈ રીતની રાખેલી છે મિત્રો. બસ આ રીતનું આપણે બેટર બનાવી અને તૈયાર કરવાનું છે. તો બસ આ રીતનું આપણું બેટર તૈયાર થઈ જાય ત્યાર પછી જો અહીંયા આપણે બેકિંગ સોડા લેવાના છે અને આ રીતે આપણે ચમચીનો દાંડલો છે એ ઊંધો રાખી અને આ રીતે 2 ચપટી જેટલા આપણે બેકિંગ સોડા લેશું અને ઉમેરી દઈશું. તો અહીંયા સોડા છે એ ટોટલી ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો એડ કરી શકો છો, ઇવન તમે સ્કીપ પણ કરી શકો છો. પણ જો તમે થોડા એડ કરશો એટલે આ નાસ્તો છે એકદમ સોફ્ટ અને ફ્લફી બનીને તૈયાર થશે મિત્રો. તો બસ આ રીતે સોડા એડ કર્યા પછી આપણે એક વખત સરસ રીતે આને હલાવી લેવાનું છે, મતલબ કે આ સોડા છે એ બધા બેટરમાં ફેલાય જાય એ રીતે આપણે મિક્સ કરી લેશું. તો સોડા તમારે ત્યારે જ એડ કરવાના છે જ્યારે આ નાસ્તો કૂક કરવાનો થાય, પહેલાં તમારે બિલકુલ એડ નથી કરવાના, એ વાત તમે ખાસ નોટિસ કરજો મિત્રો. તો જુઓ મિત્રો, આ નાસ્તો એટલો બધો ટેસ્ટી અને હેલ્ધી બનીને તૈયાર થાય છે કે તમે સમોસા કચોરી પણ ભૂલી જશો અને બાળકોને પણ આ નાસ્તો ખૂબ જ ભાવશે. અને જો તમને સાંજની કે સવારની નાની નાની ભૂખ હોય તો તમે આ નાસ્તો ચા સાથે એન્જોય કરી શકો છો અથવા તમે ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો. તો અહીંયા મસ્ત મજાનું આપણું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે અહીંયા જુઓ, તેલ મેં પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધું છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે કે નહીં એ ચેક કરવા માટે આપણે આ રીતે થોડું બેટર એડ કરી અને ચેક કરી લેશું. અને ગેસની ફ્લેમ છે એ આપણે હાઈ જ રાખવાની છે, સ્લો નથી કરવાની, એ વાત પણ તમે ખાસ નોટિસ કરજો મિત્રો. તો હવે જુઓ, અહીંયા આપણું મસ્ત મજાનું તેલ ગરમ થઈ ગયું છે અને સૌથી પહેલાં જો તેલ વધારે ગરમ થઈ ગયું હોય તો ગેસની ફ્લેમ સ્લો કરી આ રીતે આપણે બધો નાસ્તો છે એ પાડી લેશું. તો મિત્રો, તમે આ નાસ્તાને શું કહો છો, વડી કહો છો કે પછી ભજીયા કહો છો, એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને તમારા એરિયામાં વરસાદ છે કે નહીં એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમારે અહીંયા અમદાવાદમાં વરસાદ બિલકુલ નથી. તો જો વાતો વાતોમાં અહીંયા આપણે એક બેચ તૈયાર કરી લીધી છે અને બીજું બેટર છે એ આપણે પછી તૈયાર કરીશું મિત્રો. અને હવે આપણે હલાવી અને સરસ રીતે આપણે ફ્રાય કરી લેશું. આ રીતે આપણે તેલની અંદર જો તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત મજાના આપણા પકોડા કે વડી છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા હજી તમને થોડા આ રીતે સફેદ દેખાતા હશે, પણ તમે થોડીવાર આને તળશો એટલે નોર્મલ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તળવાના છે અને અંદર સુધી એકદમ સારી રીતે તળાઈ જવા જોઈએ. તમે જોઈ શકો છો. અને તમે નોટિસ કર્યું હશે કે આપણે જ્યારે બેસનના ભજીયા બનાવીએ ને ત્યારે ઘણા બધાની એવી પ્રોબ્લેમ થતો હોય છે કે ભજીયા કાળા પડી જતા હોય છે, પણ તમે એક વખત આ રીતે ટ્રાય કરશો ને તો તમારા ભજીયા છે એ પહેલી વારમાં જ પરફેક્ટ બનીને તૈયાર થશે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં વધારાના બીજા કોઈ જ મસાલા પણ નથી એડ કરેલા, તો પણ આપણા ભજીયા છે એકદમ સફેદ દૂધ જેવા બનીને તૈયાર થયા છે મિત્રો. તો જો અહીંયા આપણે એક કાચા બટેટાના મસ્ત મજાના ભજીયા કે પછી વડી બની અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત મજાની તળાઈ અને એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હાઈ ફ્લેમ પર આ જે ભજીયા છે એ જરાય કાળા નથી પડેલા, તમે જોઈ શકો છો. બસ હવે આપણે આ રીતે ઝારામાં લેશું અને બધું વધારાનું તેલ છે એ નિતારી લેશું અને એક પ્લેટની અંદર કાઢી લેશું અને જે બીજું રહેલું મિશ્રણ છે એને પણ આપણે આ રીતે વડી પાડી લેશું. તો હવે જો આ નાસ્તો બનાવવામાં જરાય વાર નથી લાગતી, ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે. તમારે સવાર સવારની ભાગદોડ હોય, ઉતાવળ હોય ત્યારે તમે આ નાસ્તો બનાવી અને તૈયાર કરી શકો છો મિત્રો. તૈયાર છે એકદમ મસ્ત મજાનો ઘઉંનો લોટ અને કાચા બટેટાનો નવો નાસ્તો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ઘઉંનો અને કાચા બટેટામાંથી નાસ્તો બનાવવાની રીત કેવી લાગીને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.